હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ફટાફટ બની જાય એવો nasto, નાની મોટી ભૂખમાં ખાઈ શકાય તેવા ખીચું બોલ, અને સાથે આપણે સ્પેશિયલ મસાલો બનાવીશું જે નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવતો હોય છે. તો ખીચું આપણે ઘણીવાર ખાતા હોઈએ છીએ, પરંતુ આ કંઈક અલગ રીતે જ બને છે અને ટેસ્ટમાં બહુ સારા એવા લાગે છે અને ફટાફટ બનીને પાંચ મિનિટમાં જ રેડી થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ અને પરફેક્ટ માપ સાથે જ આપણે ખીચું બોલ બનાવીશું. તો અહીંયા મેં પેન ગેસ ઉપર રાખી દીધી છે અને અત્યારે મેં ગેસની ફ્લેમ છે એ હાઈ રાખી છે. હવે અહીંયા હું પોણા બે કપ પાણી નાખું છું, કેમ કે ખીચું બોલ બનાવવા માટે આપણે ખીચું કરતાં ઓછું પાણી નાખીશું એટલે ખીચું છે, ખીચું બોલ છે પરફેક્ટ બને. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી જેટલું મેં અહીંયા જીરું નાખ્યું છે, એક ચમચી સફેદ તલ અને ચપટી મેં ખાવાના સોડા નાખ્યા છે. તમે આપણે જે ખારો પાપડ ખારા આવે એ પણ નાખી શકો છો. હવે એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખી છે અને એક ચમચી જેટલા લીલા ધાણા અને સાથે મેં એક મોટી ચમચી તેલ નાખ્યું છે સિંગનું. તો ખીચામાં ઓલમોસ્ટ આપણે સિંગના તેલનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. તો બધા મસાલાને પાણી સાથે પહેલાં સરસ રીતે ઉકળવા દઈશું. પાણી એકદમ સરસ ઉકળી જાય ત્યાર પછી આપણે એની અંદર ચોખાનો લોટ છે એ નાખીશું. ખીચું માટે તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. જ્યારે લોટ નાખવાનો થાય, પાણી ઉકળી જાય ત્યારે છે એ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. હવે મેં અહીંયા પોણા બે કપ પાણીની સાથે એક કપ ચોખાનો લોટ લીધો છે, માપીને જ લીધો છે ચોખાનો લોટ એક કપ, અને એને આપણે થોડો થોડો નાખી અને ફટાફટ મિક્સ કરી દઈશું. બોલ બનાવવા છે એટલે ખીચું આપણે ઢીલું નહીં રાખીએ. જો ખાલી ખીચું હોય તો તમે બે સવા બે કપ જેટલું પાણી લો તો ખીચું છે એ ઢીલું અને આપણે જે ખાતા હોય એવું બનીને તૈયાર થશે. અને આદુ મરચાંની પેસ્ટ તમારે તીખાસ પ્રમાણે તમે અહીંયા વાપરી શકો છો. તો ફટાફટ ખીચું મેશ થઈ જાય, ઉપર મિક્સ થઈ જાય એટલે આપણે એને નીચે લઈ લઈશું અને પછી ખીચુંને કવર કરી અને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું, સાઈડમાં રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણે એનો મસાલો રેડી કરી લઈશું. તો અહીંયા મેં એક ચોથાઈ કપ છે એ મસાલા સિંગ લીધી છે, અડધી ચમચી વરિયાળી, એક ચમચી સફેદ તલ લીધા છે અને અડધી ચમચી એટલો ચાટ મસાલો લીધો છે અને અડધી ચમચી મેં અહીંયા મેગીનો મસાલો લીધો છે. તમે વધારે પણ લઈ શકો છો, ટેસ્ટ સારો એવો આવે છે. ચપટી હિંગ નાખી છે. મેં સિંગ લીધી છે એની જગ્યાએ તમે નોર્મલ સાદી સિંગ પણ શેકીને લઈ શકો છો અને ખારી સિંગ આવે એ પણ તમે ફોતરા કાઢીને લઈ શકો લઈ શકો છો અને મેગીનો મસાલો તમે વધારે નાખી શકો છો, ટેસ્ટ સારો એવો આવે છે. હવે મસાલા સિંગ છે એટલે એમાં તીખાશ તો હોય જ, એટલા માટે હું અહીંયા કાશ્મીરી મરચું કલર માટેથી અડધી ચમચી મેં નાખ્યું છે. પરંતુ જો તમારે સાદી સિંગ હોય તો તમે તીખું મરચું અથવા તો ખીચામાં લીલું મરચું તીખું હોય તો તમે અહીંયા કાશ્મીરી મરચી એક ચમચી લઈ શકાય. તો મસાલો છે એનો કલર એકદમ સરસ એવો રેડ આવી જાય. તો અહીંયા આપણો મસાલો છે એ રેડી થઈ ગયો છે. મેગીનો મસાલો, ચાટ મસાલો છે એટલે બોલ્સનો ટેસ્ટ સરસ એવો આવે છે.
અને બોલ્સની અંદર પણ આપણે મસાલા કર્યા છે. તો આપણો મસાલો અહીંયા રેડી થઈ ગયો છે. હવે આપણે બોલ્સની પ્રોસેસ કરીશું આગળ. તો અહીંયા મેં બે ગ્લાસ જેટલું પાણી છે એ એક પેનની અંદર નાખી દીધું છે અને એની અંદર સ્ટેન્ડ રાખી દીધું છે. એટલે પાણી ઉકળવા લાગે ત્યાં સુધીમાં આપણે બોલ્સ રેડી કરી લઈએ. તો પહેલાં હાથ ઉપર થોડું તેલ લગાવી દઈશું અને આપણું જે ખીચું છે એ થોડું ઠંડુ થઈ ગયું છે, તો એને લોટની જેમ મેશ કરી દઈશું, ફટાફટ ઇઝીલી થઈ જાય છે. હવે અહીંયા કાણાવાળી પ્લેટ લીધી છે મેં, દૂધની જારી કે તમે કોઈ પણ તમારી પાસે હોય એ લઈ શકો. એની ઉપર આપણે બોલ બનાવીને રાખવાના છે. તેલ છે એ તમારે એક જ વાર ગ્રીસ કરવું પડશે, હાથમાં નહીં ચોટે. એકદમ સરસ રીતે બોલ ઇઝીલી વળી જાય છે. તમને જેટલા બોલ્સ નાના મોટા જોઈએ એ પ્રમાણે તમે રાખી શકો છો. એકદમ નાના નાના બોલ્સ એક એક બાઇટના હોય તો પણ બનાવી શકો. તો આ રીતે મેં બધા જ બોલ્સ રેડી કરી લીધા છે અને પાણી પણ આપણું ઉકળી ગયું છે. તો હવે આ બોલ્સની પ્લેટ એની અંદર રાખી દઈશું અને પાંચ મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાના છે, વધારે સ્ટીમ કરવાની જરૂર નથી. તો પાંચ મિનિટ આપણે મીડિયમ ફ્લેમ પર સ્ટીમ થઈ જાય ત્યારે એને બહાર કાઢી લઈશું અને ગરમ ગરમ જ આપણે સિંગના તેલનો ઉપયોગ કરી અને બનાવીશું. તો આપણે ટાટાના સોડા કે તમે કોઈ પણ સોડા ખાવાના ઉપયોગમાં લઈ શકો છો અથવા તો પાપડ ખા, તો બોલ છે એકદમ પોચા સરસ એવા બનશે, ખાવામાં ટેસ્ટી લાગશે અને ખીચું છે એ ગરમ ગરમ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. તો મેં અહીંયા પ્લે બોલ્સ છે બધા નીચે લઈ લીધા છે અને એને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે એની સાથે આપણે સિંગના તેલનો ઉપયોગ કરીશું, કેમ કે સિંગનું તેલ છે એ જ સારું લાગે છે ખાવામાં ખીચુમાં. તો અહીંયા હું મોટી ચમચી છે આખી તેલની મેં નાખી છે, જેથી કરીને મસાલો છે એકદમ સરસ રીતે બોલ પર સ્પ્રેડ થઈ જાય. તો મસાલો તમને જેટલો જોઈએ એ પ્રમાણે તમારે વધારે ઓછો તમારી ટેસ્ટ પ્રમાણે તમે કરી શકો છો. અહીંયા મેં બે ચમચી મસાલો નાખી અને મિક્સ કરી દીધો છે. અતિ ખાસ તમારે જોઈએ એ પ્રમાણે તમારે ચેક કરી લેવાની. તો બોલ્સને એકદમ સરસ રીતે આ રીતે ગરમ ગરમ છે એટલે હાથ તો નહીં અડાડી શકાય, પણ ઉપર નીચે કરી અને આપણે મિક્સ કરી દેવાના છે. તો હું તમને નજીકથી બતાવી દઉં, એકદમ સરસ રીતે મસાલો ચોંટી ગયો છે, કેમ કે તેલ નાખ્યું છે એટલે મસાલો એકદમ સરસ રીતે સ્પ્રેડ થઈ ગયો છે. તો હવે આપણે એને પ્લેટમાં રાખી દઈશું. તમે જોઈ શકો છો કે મોઢામાં પાણી આવી જાય એવા સરસ આપણા ખીચું બોલ ગરમ ગરમ બનીને તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલા બેલ બટન પર ક્લિક કરજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. તો એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવા ખીચું બોલ આપણા રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. તો હું તમને એક આ રીતે બાઇટ લઈને અને નજીકથી પણ બતાવી દઉં છું. તો ગરમ ગરમ તમે આ રીતે ખીચું બોલ ખાશો ને પાંચ તો એકદમ સરસ એવા ટેસ્ટી લાગે છે અને થોડાક આપણે ખીચું કરતાં અલગ પણ બને છે, કેમ કે એનો મસાલો આપણે થોડોક અલગ રીતે બનાવીને રેડી કર્યો છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તૈયાર છે આપણા ખીચું બોલ.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.